ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન થોડા મહિનાઓ પહેલા એક છેતરપિંડી અને ખોટા દસ્તાવેજ બનાવવા સાચા ઉપયોગ કરવાનો ગુનો દાખલ થયેલો હતો જેમાં ખોટો વીમો પકાવી અને પૈસા મેળવવાની બાબત હતી આ ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન જે તપાસ કરતા અધિકારી છે એમના ધ્યાનમાં આવેલ કે આજ જ આરોપીઓમાંથી એક આરોપીએ અગાઉ પણ આ જ પ્રકારે ખોટા દસ્તાવેજ બનાવી અને વીમાનો ક્લેમ મેળવેલો છે જેથી આ બાબતે જે એની વીમા કંપની હતી એચડીએફસી અર્ગો તેમને જાણ કરવામાં આવી તેમણે પણ આ બાબતે તપાસ કરી અને જેટલા પણ ડોક્યુમેન્ટ્સ જે આરોપી છે એના દ્વારા રજૂ કરવામાં આવેલા હતા એની ચકાસણી કરી અને બાદ ગઈ તારીખ 25 6 ના રોજ આ ગુનો દાખલ કરાવ્યો છે જેમાં એચડીએફસી અર્ગોના

જે અગાઉના ગુનામાં પણ આરોપી તરીકે હતા એમણે આ જ રીતે બે હજાર બાવીસમાં એચડીએફસી અરબોમાંથી એક વીમાનો ક્લેમ મેળવેલો છે જેથી આ ડોક્ટર અંકિત કાથરાણી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો સહયોગ ઇમેજિંગ સેન્ટર ના જે એમઆરઆઈ રિપોર્ટ ને કરાવેલા હોય એ પણ ધ્યાનમાં આવેલું છે જેમાં ડોક્ટર અંકિત કાથરાણી એ ખોટી રીતે ડોક્યુમેન્ટ મેળવી અને આ ઉપયોગ કરેલો જણાય છે આમાં ડોક્ટર અંકિત કાથાણીની સાથે અન્ય કોઈ વ્યક્તિ જે પણ સામેલ છે જે સહયોગ ઇમેજિંગ સેન્ટરમાં હોય કે પછી ફિનિક્સ કંપનીમાં હોય એ તમામ વિરુદ્ધ તપાસ દરમિયાન જો એમના નામ ખુલે તો કાર્યવાહી કરવામાં આવશે જે બિલકુલ આજે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેમાં રાધે હોસ્પિટલ માંથી આ જે સર્ટિફિકેટ જે ડોક્ટર ના મેળવવામાં આવેલ હતા એની વિગત જણાઈ આવેલ છે હવે હોસ્પિટલની આમાં સંડોવણી છે કે નહીં એ બાબતે અમારી તપાસ ચાલુ છે આ જ રીતે અન્ય એક હોસ્પિટલ છે કુંદન હોસ્પિટલ એમાં પણ આ રીતે ડોક્ટર અંકિત કાસાણી દ્વારા ખોટા સારવાર કાગળો મેળવી અને વીમો મેળવવામાં આવે છે જે લગત પોલીસ સ્ટેશનને જાણ કરી અને તપાસની કાર્યવાહી ચાલી છે જે અંકિત કાથરાણી છે આરોપી એણે એચડીએફસી માંથી લોન લીધેલી હતી અને બાદ એણે એ લોન પોતે ભરપાઈ કરી શકતા ના હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે જેથી બે હજાર બાવીસ માં એને આ જ રીતે ક્લેમ વીમો લીધેલો હતો જે બાવીસ લાખ ઓગણપચાસ હજાર પાંચસો સત્યાસી નો હતો અને પછી બે હજાર બાવીસના જ એન્ડમાં એમણે આ જે વીમો છે એ પકાવવા માટે ખોટા સારવારના કાગળો અને એમઆઈ રિપોર્ટ વગેરે બનાવી અને વીમા ક્લેમ કરેલો છે. આજે અંકિત કાથરાણી છે એ અગાઉ જે ગુનો દાખલ થયેલો હતો ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એ ગુનાના કામે હાલ જેલમાં જ છે અને બાદ એમની કસ્ટડી મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે જે અગાઉ ગુનો દાખલ થયેલો હતો એ અ બસો પાંસઠ ઓપલિક બે હજાર પચીસ એના તમામ આરોપીઓ હાલ જેલ કસ્ટડીમાં જ છે એટલે પેલા અંકિત કાથરાણી ની કસ્ટડી મેળવી તપાસ કરવામાં આવશે અને આમાં જે પણ અન્ય આરોપીઓ છે એની સંડોવણી જણાય તો એમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે